નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગરમાં સેવાભાવી યુવાનોની સંસ્થા હેપ્પી યુથ ક્લબ દ્વારા વિશ્વ ચકલી દિવસ અંતર્ગત હેપ્પી સ્પેરો વીક બે હજાર પચીસ ઉજવાઈ રહ્યું છે. આ અંતર્ગત ગત રવિવારે હેપ્પી યુથ ક્લબની ટીમ દ્વારા સેક્ટર ત્રીસમાં વન વિભાગના સંશોધન અને તાલીમ કેન્દ્ર ખાતે અધિક અગ્ર મુખ્ય વન સંરક્ષકની કચેરીના સંશોધન અને તાલીમ જેના હસ્તક આવેલ છે તે તાલીમ વિભાગના નાયબ વન સંરક્ષક ડીકે સાધુ તથા તેમના તાબામાં આવેલ વાઇલ્ડ લાઇફ રેન્જના રેન્જ ફોરેસ્ટ ઓફિસર ભાવેશકુમાર ડી ભટ્ટના માર્ગદર્શનમાં હેપ્પી ચકલી ઘર લગાડવાનો અને પક્ષી પરબોનું સ્થાપન કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગાંધીનગરની સરકારી સાયન્સ કોલેજની ઇકો ક્લબના કોઓર્ડિનેટર પ્રજ્ઞાબેન પ્રજાપતિ, હેપ્પી યુથ ક્લબના પ્રમુખ સમીર રામી અને ઉપપ્રમુખ ભાવના રામી ઉપસ્થિત રહ્યા હતા. આરએફઓ ભાવેશકુમાર ભટ્ટ સહિત સંસ્થાના હોદ્દેદારો, સ્વયંસેવકો, સરકારી સાયન્સ કોલેજની ઇકો ક્લબના સભ્યોએ મળીને સંશોધન અને તાલીમ કેન્દ્રના કેમ્પસમાં હેપ્પી ચકલી ઘર લગાડવા અને પક્ષી પરબોનું સ્થાપન કર્યું. તેમજ સેક્ટર આઠના ત્ર્યંબકેશ્વર મહાદેવ મંદિરના સૌજન્યથી નવરાત્રી દરમિયાન ગરબા માટે ઉપયોગમાં લેવાયેલી કાણાવાળી માટલીઓને ખિસકોલી સહિત મોટા પક્ષીઓ માળા બાંધી શકે તે ઉદ્દેશથી તે પણ મોટી સંખ્યામાં રેન્જમાં વિવિધ સ્થળે બાંધવામાં આવી હતી. આજ તારીખ અઠ્ઠાવીસ માર્ચના રોજ વડોદરા એક્સપ્રેસ રોડ પર એક કાર ચાલક દ્વારા રોડ ક્રોસ કરતા વાંદરાને અડફેટે લેતા વાંદરાને ઈજા પહોંચેલી જોઈ ગાંધીનગરના બે કાર ચાલકે કાર ઊભી રાખીને માનવતા દર્શાવતા રોડ પરથી તેને સાઈડમાં મૂકી અને એનિમલ હેલ્પલાઇનમાં સંપર્ક કરી જાણ કરી. માનવતાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડનાર રાંધેજા નિવાસી દિશાંત વ્યાસ કે જેઓ સ્નેક રેસ્ક્યુ પણ કરે છે અને ગૌ સેવાનું ઉમદા કાર્ય પણ કરે છે. જ્યારે બીજા કાર ચાલક પેથાપુરના કર્મકાંડી બ્રાહ્મણ શ્રી નૈનેશભાઈ શાસ્ત્રીજીએ પણ ઉમદા સેવા આપી છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.